નમસ્કાર મિત્રો, હું છું હાર્દિક જોશી, 24 ન્યૂઝ, તમારી સાથે, સત્યની સાથે. મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, સાથે સાથે ઘણા ધાર્મિક તહેવારો પણ આવી રહ્યા છે આપણા. તો આજે આપણે આવ્યા છે સોનગઢમાં સાક્ષાત બિરાજમાન છે ગોગા બાપાનું મંદિર. હા, તમે બરાબર સાંભળ્યું, ગોગા બાપાનું મંદિર. સાક્ષાત અહીં ગોગા બાપા બિરાજમાન છે. ભવ્યથી અતિ ભવ્ય મંદિર આ અહીંયા આવેલું છે સોનગઢ નગરમાં. અને અહીં ભરવાડ સમાજની, સોનગઢ નગરના ભરવાડ સમાજ હોય, આજુબાજુના સમગ્ર વિસ્તારના ભરવાડ સમાજની આસ્થાઓ આ મંદિર સાથે ખૂબ જ જોડાયેલી છે. બીજું કે અહીંયા દૂર દૂરથી લોકો ઘણા બધા દર્શનાર્થે આવે છે. અહીંયા આ મંદિરના ઘણા બધા ચમત્કારો છે, ઘણા બધા રહસ્યમય છે કે આ મંદિર સાક્ષાત ગોગા બાપા દર્શન આપે છે. આ મંદિરમાં આજે આપણે મુલાકાત લેવા આવ્યા છે. આ મંદિરની વિશેષતા, મહાનતા, ચમત્કાર બધું આપણે અહીંના મહારાજ, અહીંયાના સંચાલકોને આપણે વાત કરીશું અને આપણે ગોગા બાપાના સાક્ષાત દર્શન કરીશું. તો આવો આપણે મળીએ, ગોગા બાપાના મંદિરે દર્શન કરીએ. ચાલો.
સોનગઢના ગોગા બાપાના ચમત્કારો, 13મી પાચન નિમિત્તે મહાપ્રસાદી મહાભંડારાનું આયોજન. સોનગઢ નગરના મધ્યમાં આવેલ ગોગા બાપાનું મંદિર સમગ્ર વિસ્તારની આસ્થા અને ભક્તિનું મુખ્ય કેન્દ્ર છે. ભરવાડ સમાજના લોકો તેમજ અન્ય સમાજના ભક્તો વર્ષોથી અહીં પ્રાર્થના કરવા, મનોઈચ્છા પૂર્ણ કરાવવા અને ચમત્કારોનો અનુભવ કરવા આવે છે. મંદિર વિશે માન્યતા છે કે ગોગા બાપા સાક્ષાત દર્શન આપે છે અને ભક્તોની મનોકામના પૂરી કરે છે. વિશાળ પરિસરમાં આવેલા મંદિરમાં પ્રવાસીઓ માટે રહેવાની, જમવાની તેમજ ભક્તોને સર્વ સુવિધાઓ ઉપલબ્ધ છે. મંદિર સંચાલન ભુવા શ્રી હોતીજીભાઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સુવ્યવસ્થિત રીતે થાય છે. તેઓ ભક્તોને પ્રેમભર્યા આશીર્વાદ આપે છે અને મંદિર પ્રાંગણમાં અનેક ધાર્મિક, સામાજિક અને સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરે છે. આવનારી 13મી તારીખે પાચન નિમિત્તે મહાપ્રસાદી મહાભંડારો યોજાશે. આ પ્રસંગે સમગ્ર નગર તેમજ આસપાસના ગામડાઓમાંથી હજારો ભક્તો ઉપસ્થિત રહેશે એવી શક્યતા છે. મહાપ્રસાદનો આરોગ્ય કરવા તેમજ ગોગા બાપાના દર્શન કરવા સૌને હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. ગોગા બાપાની ખ્યાતિ દૂર દૂર સુધી પ્રસિદ્ધ છે. અહીં રોજ સેંકડો ભક્તો પોતાની શ્રદ્ધા વ્યક્ત કરવા આવે છે. ભક્તોના કહેવા મુજબ જીવનની મુશ્કેલીઓ દૂર કરવા અને સુખ શાંતિ મેળવવા ગોગા બાપાની અદ્ભુત કૃપા પ્રાપ્ત થાય છે. ધાર્મિક વિશ્વાસ, સામાજિક એકતા અને સેવા ભાવના ત્રણેય ગુણો ગોગા બાપાના મંદિરને સોનગઢની ઓળખ બનાવી દે છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
બોલો ગોગા.
તારીખ 13 તારીખને બુધવાર, આઠમો મહિનો, ગોગા મહારાજનો પાંચમનો જાહેર ભંડારો. હવ ભાવિક ભક્તો વ્યાજો, ભાવિક ભક્તો, સારા રબારી, આહિર, અઢારે આલમ સર્વે દીકરીનો ભંડારો છે અને પ્રસાદનો લાભ લેવા, દર્શનનો લાભ લેવા માટે હવ ભાવિક ભક્તો હવ પધારજો. આ અમારી હાર્દિક વિનંતી છે.